કબૂતરી તો આંખમાં આંસુ આવી ગયા, કેમ એમ થયું? કઈ ભૂલ ચૂક થઈ માફ કરજો, કારણ કે આ વખતે સમય ઓછો હતો એટલા માટે થઈને એમ.
હાલ સખી હાલ, તને સોમનાથ બતાવ.
પરમ સખિયું, પરમ સખિયું આજે નોખ્યું પડી જવાની છે એમ. સોમનાથ દાદાને જય બોલાવી દે હું. બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ હર. યુટ્યુબ અમારી આન બાન અને શાન એવા અમારા કબૂબેન અમારી વચ્ચે જોડાઈ ગયા છે. સી ગ્રુપની બહેનો બધી ભેગ્યું થાય ને એટલે એના બધાને નાટક આવવા જોઈએ. ઈ કબૂબેન ત્યાર છે જાણે કે સાઉથની હિરોઈન. હા હો, ખરેખર મજાક નથી કરતો. દર્શન થઈ ગયા ને?
હા, દર્શન થઈ ગયા.
ક્યારના કહેતા હતા કે પરેશભાઈ તમે સોમનાથ લઈ જાઓ કે નહીં લઈ. યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશો? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મમ્મગઢ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. સૂરજ નારાયણ ભગવાન એના રથ લઈને નીકળી ગયા છે ને અમારે અમારો રથ લઈને જવાનું છે સોમનાથ, કારણ કે જગસભાઈને અને આસુબેનને આજે ઘરે ભાગી જવાનું છે. તો બસ બુક થઈ ગઈ છે. તો અમે એવું વિચારી કે પહેલાં મહાદેવના દર્શન કરી લઈએ, પછી કંઈ ઉપાધિ નહીં. ચાલો તો આપણે પહેલાં મહાદેવના દર્શન કરી લઈએ. એ પહેલાં અમારા બ્લોગની આન બાન અને શાન કહેવાત એવા અમારા શું કહેવાય કે નાના ક્યુટ ક્યુટ તમારા બધાના સબસ્ક્રાઈબર અને તમારા માટે એન્ટરટેન કરાવતા એવા અમારા અનુબેન હમણાં નહોતા આવતા, અનુબેન આવી ગયા છે. અનુબેન કેમ છો? મજામાં?
મજામાં.
કે મારા કલેજાઓ મજામાં ને?
મારા કલેજા મજામાં ને?
કે ભાઈ ભાઈ હાલ તારા આવું?
ભાઈ ભાઈ નહીં.
શેખભાઈ મજામાં ભાઈ? જય દ્વારકાધીશ ભાઈ. એટલે આ તારે કપડાની શોપ ઓપન કર્યા પછી તો તું નવા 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 દરરોજ કપડાં પહેરે હે. જય દ્વારકાધીશ પ્રામીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, એકદમ જાજા જય શ્રી કૃષ્ણ. સદા સુખી મારો લાલો છે, એ જાણે મારો ભગવાન છે.
ઓહો, લા આ બાજુ તો ડિપાર્ટમેન્ટ અલગ અલગ હાલે. મેં ઓહો હો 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 હો, શું કે યુટ્યુબ ને અમારી આન બાન અને શાન એવા અમારા કબૂબેન અમારી વચ્ચે જોડાઈ ગયા છે. કેમ છો કબૂબેન, મજામાં?
ટાઇટલ તો જોય પૂજા આપણા માટે ભારતી
લે તું ફેમસ સેલિબ્રિટી છે નથી કઈ? હે આશુબેન?
બધાને જય માતાજી, જય માં મોગલ. ને તૈયાર થઈ સોમનાથ જવાનું છે ને તે
ને પછી ત્યાંથી ઠેલા ભરીને ભાગવાનું છે.
ઠેલા ભરી.
પણ ભાઈ આન્ય અને આન્યની બેનપણી બે મોજ માણી. હા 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 હા, ભૂકા કાઢી નાખ્યા.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
કઈ નહીં, જો બેનને માથું
આવું છે સોમનાથ?
ના, આવવાની તો ઘણી ઈચ્છા છે પણ હવે
ક્યાંય નીકળે એમ નથી. હે એ બાપા, જો તારી જ બેન તને કહીજો કે બિચારી બિચારી લે.
બિચારી.
એમ નહીં, તારી તારી બેન છે ને કેવાય બિચારી બિચારી એવું કરાય? હાલો તમે બધા ચાર આજ આ બે બેનો પછી ને કંઈક રજા છે તો એ બે બેનો પર લેતો જાઉં.
છોકરા છે, મારા ઘરવાળું છે, મારા હાહુ છે, મારા મા છે, મારા બાપ છે, મારા ભાઈ છે, બધા છે.
હા, બિસાડી જ નથી એમ.
એમ બિસાડી નથી, આવવામાં બિસાડી તો બાકી તો બધાય છે, અમે તમારા વાહે છે.
કઈ વાંધો ના. આ બધી છે ને સી ગ્રુપની બહેનો બધી ભેગ્યું થાય ને એટલે એના બધાને નાટક આવવા જોઈએ. તો હાલો હવે આપણે સીધા નીકળી જઈએ સોમનાથ. સૌથી મોડું કરનાર હોય ને તો જા જા બેન રિયા. તું કીક
લગાય તારે લે સદા હારું હારું મળે તો અમે હરખાઈને આવીએ.
એ તું કી કુલા વ્રત રે કેવાન રે જયા પાર્વતી ને કેવાના?
દયા પાર્વતી કહેવાય.
જયા પાર્વતી કહેવાય. સારું કર્યું એટલે અમને તો ખબર નહોતી. આ હા હા હા, આ બે બેનું જોઈ લ્યો ઠેલા બેલા ભરીને.
સોમનાથ બાપા દર્શન કરી આવે એટલે
હાલો મમ્મી તમે જાય હો, ભાઈનું ધ્યાન રાખજો.
હા, જાઓ પાછા વેલેર આવતા રહેજો. આમ હરખાવાથી બેહાડી દેજો. જાજા જય શ્રી કૃષ્ણ કે.
હાલો જાજા જય શ્રી કૃષ્ણ. ભાઈ અમારી સવારી નીકળી ગઈ છે સોમનાથ દાદાના દર્શન કરવા માટે. ચાલો તો એકવાર સોમનાથ દાદાને જય બોલાવી દે હું. બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ હર. આમાં છે ને ભોળિયાનાથના જ બધા ભગત બેઠા છે, બરાબર? એ તો બધું ઠીક છે. શું કે મજા આવી ને ભાઈ? આશુબેન મજા આવી કે?
અરે ફૂલ મોલ
એટલે ખાલી મજા આવી કે લાડ બધી મજા આવી?
મજા આવી, લાડ મંદી મજા આવી.
લાડ બધી મજા આવી ગઈ ને? પાછા ક્યારે આવશો ભાઈ? આશુબેનને ટૂંકમાં દ્વારકા આવવાનું હતું, પણ એમાં એવું હતું કે એની બેન પણ કબુ છે, એને બેયને આવવાનું હતું. કબુબેન કંઈક વ્રત રહી છે, તમને લેડીઝ લોકોને ખબર હશે, એટલે કબુબેન આવી શકે એમ નહોતું, કારણ કે આ બધાને મોરું ને ખાવાનું ને એટલા માટે થઈને કબુબેન આશુબેન નહોતા આવ્યા. બાકી એવું કંઈ ન હોય કે અમારે નથી લઈ જવા કે એવું કંઈ, અહીં લગી લેતા હોય તો ત્યાં ન લઈ જઈએ.
અમે
પણ એ મેં કીધું એમ હતું, એના વ્રત હતા ઓલીના પાછળ બેઠી એના કબીના, એટલે ટૂંકમાં એ છે ને ત્યાં જ એના ભાઈ અહીંયા ત્યાં મોજ કરી. આ હા હા, એ તમારે ફૂલ વિડીયો જોવો હોય ને તો આશુબેનની આશુ વિલેજ લાઈફ બ્લોગ કે શું છે બરાબર, અહીં ચેનલ નાખી દે, આશુબેનની ટાઇટલમાં ચેનલ નાખી દઉં, તમે જઈજો ને ભાઈ.
એટલી તો તમે નહીં કરી હોય.
ઈ કબૂ બેન ત્યાર છે જાણે કે સાઉથની હિરોઈન. હા હો, ખરેખર મજાક નથી કરતો તમે, બરાબર? તો તમે જોજો, હા સાઉથની હિરોઈન જ લાગે ઓલું.
અને સાઉથ આમ કરે તો કેમેરામેન છે, ફોકસ કરજો તો.
હા બોલો.
એવું સાઉથ હિરોઈન રોયલ આયરાણી કેજો.
એ તો મેં આ એ ભલે આયરાણી સી વાત સાચી છે તું, પણ તમે લોકો એ છે ને આશુબેનની ચેનલમાં જાજો ને પછી વિડીયો જોઈ અને કહેજો કે આશુબેન કેવા લાગે છે.
તો હું કઈ સાઉથ જેવી હું નથી લાગતી.
હું સાચો હોય તો હા કહેજો કે હા પરેશભાઈ તમે સાચા છે ને કબૂબેન સાચા હોય તો કબૂબેનનો પક્ષ લેજો. રેડી? ચાલો તો હવે અમારે નીકળીએ ઓન the way Somnath. Somnath દાદાના દર્શન કરી લીધા, તમે દર્શન કરી લ્યો ને. ખાસ તો કબૂને છે ને આ શું કે જયા પાર્વતી, જયા પાર્વતી જ કહેવાય ને, જયા પાર્વતીનું વ્રત લઈને એટલે મેં કીધું કબૂને છે ને સોમનાથ દાદાના દર્શન કરાવી દો એટલે વાંધો ના આવે. અને અહીંયા આપણા મિત્ર આવી ગયા, જો આપણે છે ને દર્શન માટે લઈ જઈએ છીએ. અહીં વીઆઈપી પાર્કિંગ છે, એમાં ટૂંકમાં આપણે લખાવી દીધું, કારણ કંટ્રોલ રૂમમાં નંબર લખાવી દીધો એટલે પછી વાંધો ના આવે. ભાઈ અહીં જો આપણી રાહ જોઈ છે, ચાલો એ આપણે અંદર દર્શન કરાવી દઈએ. ચાલો તો હવે નીકળશું મિત્રો, આપણે દર્શન થઈ ગયા ને?
હા, દર્શન થઈ ગયા.
ક્યારના કહેતા હતા કે પરેશભાઈ તમે સોમનાથ લઈ જાઓ કે નહીં લઈ જાઓ, કે દ્વારકા તો ન લઈ ગયા, સોમનાથ કઈ વાંધો નહીં. મહાદેવના દર્શન થઈ ગયા,
હા, મહાદેવના દર્શન થઈ ગયા. દ્વારકા તો ન લઈ ગયા પણ પોર તો જતા. એ તો હવે
કઈ વાંધો નહીં, પાછો અંજર થાય ત્યાં જાઉં. હું કે તને પ્રસન્ન થઈ જાય કે વ્રત લઈ એમ કીધું કે આયુષ્માન ભવ એવું કે કહેતા હતા કે શું કહેતા હતા ભગવાન આશીર્વાદ?
મને તો દાંત આવે કે આશુબેન કઈ લઈ જાય. આયુષ્યમાન ભવ, સુખી ભવ, સંપત્તિ ભવ, તેજસ્વી ભવ.
હા, તેજસ્વી ભવ, નિરોગી ભવ. બહુ વધી ગયો પછી તે માંગ તું તો આખું જીવ હોય બધી માંગી લે. હાલ હા બસ તો હવે શું કહેશું?
હાલો તો એમ ક્યાંક છે ને નીચે જાય ઘડી. હમીરસિંહ ગોહિલનું પૂતળું મિત્રો આ છે ને, આની કહાની એક અલગ જ છે. જ્યારે સોમનાથ દાદાને જરૂર પડી હતી ને ત્યારે અહીંયા આપણે બહુ મદદ કરી હતી અને અહીંયા પણ બહુ મદદ કરી. હાલો ભાઈ મેળ્યા પછી હો. અને ભાઈ અહીં ટૂંકમાં બધા છે ને ઓળખી જશે એટલે વાંધો નહીં, મજા આવે. અને આમ પણ આપણે પૈસા નથી કમાવાના, આપણે સંબંધ કમાવાના છે. મેં પહેલાં પણ કીધું છે, સોમનાથની અંદર આવો ને એટલે આ તમને બહુ મજા આવે છે. આય સોમનાથ દાદા. ચાલો હવે છે ને બીચ ઉપર જાય થોડીક વાર. આ બધા છે ને પછી બસને જવાની વાર છે, ત્યાં થોડીક વાર એ લોકોને બીચ ઉપર લઈ જઈએ. સોમનાથ દાદાની ધજા અત્યારે ફ્રેશ ચડી છે સવાર સવારના. આ જોઈને અમે બધા લોકો ધન્ય થઈ ગયા. વાહ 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 વાહ. શું કહેવા પરમ સખીયું,
વાહ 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 વાહ. પરમ સખ્યું.
પરમ સખીયું આજે નોખ્યું પડી જવાની છે એમ.
હાલ સખી હાલ, તને સોમનાથ બતાવું.
વાહ વાહ વાહ. હાલ સખી હાલ, તને સોમનાથ દેખાડું. અને આ બેની છે ને જોડી શું કે મોટું પતલું જેવી છે. આ મોટું અને આ પતલું, બરાબર એના જેવી જોડી.
હાસી વાત કરી.
આ બે બેનું પ્રેમ છે. આ બે બેનું આજે મેળે મેળાવી ગયો. રજા હતી ને તો કે પપ્પા અમારે આવું. મેં કીધું કઈ વાંધો નહીં, ચાલો તો. હા
સમજી દર પતલી.
હા, એ કાલે જોયું તમારા બ્લોગમાં ખમતી ધર ને પતલી ધર ને, બહુ સરસ વિડીયો હતો. Thanks, જોતા આવજો બધા. પરમ સખી બહુ ફોટા પાડ્યા અને હવે અલવિદા કહેવાનો સમય આવી ગયો છે સખીયું.
હજી તો વાર છે, હજી એવું તમને મગજમાં નથી.
હા, વાર છે, હજી તો વાર છે. તમે એવું વિચાર્યું ને કે એમાં નોખું પડવું એમ
તો હું એવું વિચારીએ તો
અરે હોય નહીં,
ને વિચારવાનું જ નહીં તો.
તમારામાં મોજ મજા ન થાય કા?
અમારે એવું કઈ હોય જ નહીં. હોય ભાઈ, ઘડી કાંઈ હોય, ઘણી કાંઈ હોય, પંચકેદાર કરીને આવતો રહ્યો.
હવે બીજી ટ્રીપ ડન થાય છે 2 દી પછી.
ક્યાં નીકળવાની છે કે સસ્પેન્સ છે?
કહેવાય નહીં, સસ્પેન્સ છે. એ બહુ મોટી ટ્રીપ છે, 1.5 મહિનાની.
અરે હોય નહીં, એટલે તારે ઘેર રહેવું જ નથી આશુબેન?
મને તો ખબર ને બોલા આખને ખબર પડી.
આને રાખવો હોય ને તો કઈ ન કરે, લગ્ન કરાવી.
લગ્ન જ કરી નાખે હું એમ.
હા, આનો મેન તરીકો છે લગ્ન. લગ્ન કરો તો તમારો મેળ આવી જાય. એમ કહે કે ભાભી ભેગું જવું પડે, ભાભીને એકલાને ન હોરવે તો તમારો વાળ વાહણ એવડો પી જાય. રેડી? જોઈએ હવે કંઈક વિચારીએ. ડકીભાઈ મજામાં? આખીર આવી ગયા. ક્યારની વાત હતી યાર. સોરી, આ વખતે ટાઈમનો અભાવ હતો એટલે ઘરે ના આવી શક્યા, કારણ કે આમને બસનો ટાઈમ થઈ ગયો હતો એટલા માટે. રેડી? અને શું કે પરમ સખ્યું હવે નોખું થવાનો સમય આવી ગયો છે.
પરમ સખીઓને નોખો થવાનો સમય આવી ગયો.
ઓહો, કબૂતરી તો આંખમાં આંસુ આવી ગયા, કેમ એમ થયું? ઓહો હો હો, રોકી લે. જય ઓલો જયા પાર્વતી વ્રત છે, વ્રત કરીને જાય. ચિક્સભાઈ થઈ ગઈ ને?
અમારી વાત થઈ ગઈ, અમે સમજી લીધા.
કઈ વાંધો નહીં,
હલો મળ્યા. ટાઈમ આ વખતે ઓછો રહ્યો છે આપણે.
કઈ વાંધો નહીં. તારું જે ડ્રીમ છે એ મા મોગલને દ્વારકાધીશની પ્રાર્થના કરી કે પૂરું થઈ જાય, બરાબર? અને કંઈ ભૂલ ચૂક થઈ માફ કરજે, કારણ કે આ વખતે સમય ઓછો હતો એટલા માટે થઈને એમ.
એટલે ભાઈ સમય આ વખતે ઓછો રહ્યો છે, મતલબ આવું એટલે જાજા દિવસ રોકાવું, પણ હવે ભાઈ બધું.
હા હા, ન્યાયના પરિવારમાં પર જવું પડે એમ હતું એટલે પછી હવે છે ને નેક્સ્ટ ટ્રીપ ગોઠવવાનું છે. જેક્સ ક્યાંની છે, શું છે એ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખવી પડશે તો તમને ખ્યાલ આવી જશે. રેડી? ચાલો તો બસ આવે છે એટલે સીધા એ લોકો ત્યાં નીકળીને અમે લોકો ઘરે નીકળીએ. એની પરમ સખીને એડવાન્સ ટ્રીપ આપે છે. માથું દુખે તો આમ કરજે ને આમ કરજે ને વાત તો ડોક્ટર લાગે. ચલો આશુબેન, ચલો જેક્સભાઈ, મળ્યા પછી. અને તારી ટ્રીપ સફળ થાય એવી પ્રાર્થના કરે. રેડી? ઓકે ડન, ચાલો આવજો.
ચલો ડકીભાઈ, રજા લઈ હવે. થોડાક દિવસમાં આપણે બે ભાઈ ભેગા થાય પાછા. રેડી? થોડીક વારમાં તો હું બહાર ગયો ક્યાં તો આ લોકોએ ફરાટવા કરી લીધી. વાહ, ચાલ આ તો સમજાણું કે આ છોડી તો જયા પાર્વતીની વ્રણ રહી છે, પણ તું શું રહી હતી? તે ખાઈ લીધી બધી ફરાળ?
મેં ત્યાં ફરાળ ખાધું, મેં રોટલો ને શાક ખાધું.
તો કામ તે ખલેલા ખાધા?
નહીં, ખલેલા નથી ખાધા મેં.
હે, ઓલા લોકોનું બોલી હજી મગજમાં બેહી ગઈ. હે, ખલેલા ખાધા?
ખલેલા કા? ના, મેં ખલેલા નથી ખાધા હો.
કબૂ બેનને મૂકો પજાવવાના છે અને આ બ્લોગ થોડોક લાંબો થઈ ગયો તો આ બ્લોગને આપણે એન્ડ કરી દઈશું. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય. આવજો પાછા કબૂ બેનના વ્રતમાં, જાગરણમાં હો. રેડી?